મિત્રો સત સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે ભાગ્ય અને રવિવારની રાત્રે બદલાવા જઈ રહ્યું છે માતાઓ બહેનો આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સત સપ્ટેમ્બરના રોજ થવાનું છે ભક્તો અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદભુત નજારો જોવા મળશે એટલા માટે આ ચંદ્રગ્રહણની રાહ ફક્ત દુનિયાના જ્યોતિષીઓ જ નહીં પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિ પર આ ચંદ્રગ્રહણ થશે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ સૂતકળ શરૂ થઈ જાય છે આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન પણ ન કરવું જોઈએ એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળ મળતું નથી ચાલો જાણીએ ચંદ્રગ્રહણની સાચી તારીખ અને સમય એટલે કે આ વિડીયોમાં અમે તમને બધું જ જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે શું તે બારફમાં દેખાશે કે નહીં અને બાર રાશિઓમાંથી કઈ એવી ચાર નસીબદાર રાશિઓ છે જેનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકશે એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે જેના પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવે છે તેને કોઈ મુશ્કેલી આવતી નથી દેવી લક્ષ્મીને ધનની દેવી પણ કહેવામાં આવે છે અને જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે માતા લક્ષ્મીજીની કૃપાથી આ ચંદ્રગ્રહણ બાદ બારી રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવાના છે પ્રભાવના કારણ આ રાશિના લોકોના જીવનમાં તપાર ખુશીઓ આવેશો આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળશે જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે એટલા માટે આપ સૌને હાથ જોડી વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી પૂરો જોજો કારણ કે માતાઓ બહેનો અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નહીં પણ ખૂબ જ ખાસ અને આકાશી થોવાણ આલું છે આ જીવન મેં તમને કેક સંકોચ જો આશીર્વાદો પર કર્મ બદલી નાખશે ઘાતક ચંદ્રગ્રહણ છે કારણ કે બાર રાશિમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે એટલા માટે તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો અને જો તમે લોકો ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડિયોને એક લાઈક અને તમારા તમામ મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો તો ચાલો મિત્રો હવે અમે તમને બધી જ માહિતી વારાફતી જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે અને તેની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું થશે મિત્રો ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ થશે આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે જેને ખગોળશાસ્ત્રમાં બ્લર્ડ મૂન પણ કહેવાય છે તેની અસર આખી દુનિયામાં દેખાશે અને ખાસ કરીને ભારત એશિયા યુરોપ અને આફ્રિકામાં તે સ્પષ્ટ દેખાશે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની પળાયાથી ચંદ્રને ઢાંકી દે છે ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે હવે ચાલો આ વર્ષના શરૂ થશે આશિક ગ્રહણ દાખલો બેત દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરશે રાત્રે બાર વાગ્યા ને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ગ્રહણ એટલે કે બ્લડ મૂન આ દેખાશે સમાપ્ત થઈ જશે એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ તલાક અને અઠવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે પ્રિયા ભાઈઓ અને બહેનો આ વિડીયોને તમે જરૂરથી લાઈક કરો અને તેને એ માતાઓ બહેનો સુધી જરૂર મોકલો જે ગર્ભવતી છે અથવા જેમને નાના બાળકો કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ પડે છે એટલા માટે અમે તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો સાથે જ અમે એ પણ જણાવીશું કે કઈ ચાર ભાગ્યશાળી આશીઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહી છે પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવો રંગ આગે નહીં યાદ આગે નહીં યાદ નાખે છે આજ કારણે આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે અને તમને જણાવી દઈએ કે આ વખતે ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે ફક્ત એટલા માટે તમે આ વીડિયોને અંત સુધી જરૂર જુઓ કારણ કે આ વખતે ભાદ્રવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ આ રાશિવાળા લોકો પર વરસશે અને તેમના જીવનમાંથી દુઃખ દર્દ અને કષ્ટ મટી જશે તેમના જીવનમાં માં ધન સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગે છે મિત્રો એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વીડિયોમાં જણાવવાના છીએ એટલા માટે તમે આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ બિલકુલ પણ આ વિડિયોને સ્કીપ ન કરશો કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી પરંતુ આ વખતનો સૌથી મોટો અને સૌથી ખાસ બ્લડ મૂન છે જેનો સમય જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર પૂરા એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલા માટે કહે છે કારણ કે આ દિવસે ધરતી સૂર્ય અને ચંદ્રની પાસેથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ અને કોપર કલરનો થઈ જાય છે પણ તમને જણાવી દઈએ કે ભારતમાં આ દરેક એક રાજ્યમાં દેખાશે અને સાથે જ તે યુરોપ આફ્રિકા ઉત્તર અને દક્ષિણ અમેરિકા પ્રશાંત મહાસાગર એટલાન્ટિક મહાસાગર હિંદ મહાસાગર આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ દેખાશે મિત્રો જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું જોઈએ તેના પછી તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં રહે કારણ કે મિત્રો ચંદ્રગ્રહણના દેવ દિવસે જેટલી પણ દૈવી શક્તિઓ હોય છે તે પોતાની ટોચ પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાય ક્યારે વ્યર્થ જતા નથી તો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથ બંનેના આશીર્વાદ મળવાના છે અને ઘણી બધી ખુશીઓ મળવાની છે મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીનું નામ પણ આવે છે ભગવાન ભોલેનાથ અને માતાલક્ષ્મી જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ મુશ્કેલી આવતી નથી જે લોકો ખોટા કામ કરે છે પાપ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન ભોલેનાથ તેમને જદ દંડ આપે છે અને જે લોકો સાચા રાહે ચાલે છે માલક્ષ્મી તેમાં ઉપર ધન વરસાવે છે તમને જણાવી દહીએ કે ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીની કૃપા બાર રાશિઓમાંથી અમુક રાશિવાળા પર થવાની છે भगवान भोलेनाथ की कृपा थी आ राशि वाला लोकोना जीवन में आ चंद्र ग्रहण पची कोई पण वस्तु नी कोई कमी नहीं रहे तमे जनावी दईए के भगवान भोलेनाथ हवे आ राशि वाला लोको पर पोतानी कृपा वरसावाना छे जी हां मित्रो आ असर थी आ राशि वाला लोको ना जीवन मा हवे अपार खुशीओ जग खुशीओ आवानी छे मित्रो तमने जणावी दईए के भगवान भोलेनाथ विशेष कृपा आ राशि वाला पर थवानी छे ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિ વાળા લોકોના જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટ દૂર થવા થવાના છે આ રાશિવાળાને ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે જેનાથી આ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જશે મિત્રો જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીની કૃપા થવાની છે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે છે મેષ રાશિ આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી મેષ રાશિના લોકોનું ભાગ્ય બળવાન થઈ જશે તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી આ ચંદ્રગ્રહણ પછી તમને ધન પ્રાપ્ત થશે તમારા જીવનમાં જે ધન આવશે તેમાં સતત વધારો થશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ નવો વેપાર શરૂ કરશો કોઈ પણ ધંધો શરૂ કરશો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ પણ જોવા મળશે ભગવાન ભોલીનાથની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી ગ્રહણ પછી માનસિક શાંતિ પ્રાપ્ત થશે મિત્રો મેષ મેળા લોકો વિશે જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી જણાવવામાં આવી રહ્યું છે કે તેમના જીવનમાં ભગવાન ભોલીનાથની કૃપાથી તેમના માન સન્માનમાં વધારો થશે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસર મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલીનાથના આશીર્વાદથી મેષ રાશિવાળા લોકો અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલીનાથના મંદિરે જઈને એકલોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરો તેનાથી તમારા નવગ્રહ તમારો સાથ આપતા રહેશે હવે મિત્રો આપણે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ બીજી સૌથી નસીબદાર રાશિ છે મિથુન રાશિ મિત્રો મિથુન રાશિવાળા લોકો વિશે સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે જો તમે કોઈ પણ પ્રકારની નોકરીની શોધમાં છો તો આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે તમે તમારા જીવનમાં લાંબા સમયથી તમારા દુર્ભાગ્યને કારણે પરેશાન હતા તે દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે રાહુ કેતુની દિશા તમારા જીવનમાં હવે ઘણી સારી થઈ જશે જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે મિથુન રાશિવાળા લોકોના જે પૈસા માર્કેટમાં ફસાયેલા અથવા જેને તમે ઉધાર આપ્યા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો એવો ફાયદો થશે પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળા લોકોનું જીવન આ આવનારા ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે સકારાત્મક પરિવર્તન જોશે જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈપણ ગાયને તમારા હાથથી જો આઠ રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે મિત્રો હવે આગળની રાશિની વાત કરીએ પણ તેના પહેલા તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાય પણ જણાવી શકીએ મિત્રો આગળની નસીબદાર રાશિ છે કન્યા રાશિ જો તમે કન્યા રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ એવી રીતે મળવાના છે કે તમારા વિરોધીઓ તમારા દુશ્મનો તમારી સામે ટેકવી દેશે જો નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ આપમેળે ધીમે ધીમે ખતમ થવા લાગશે તમારો વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે અને તમારા લગ્નનો યોગ પણ બની રહ્યો છે લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન થઈ શકે છે મિત્રો ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી બીમાર ચાલી હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાઈ ન હોતી રહી તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપીને જશે માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે તમારા વિરોધીઓ તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે સમાજમાં તમારા માન અને સન્માનમાં વધારો થશે તમારા ઘરની બરકત થશે તમારા ઘરની ઉન્નતિ થશે તમારા ઉપર કોઈ પણ દોષ હશે શનિ દોષ મંગળ દોષ સાડા સાતી કે એવી કોઈ પણ સમસ્યા તે આવનારા આ ચંદ્ર ગ્રહણ પછી આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવનો આશીર્વાદ અને वरदान એકસાથે બનવા જઈ રહી હો છે આગળની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ મિત્રો જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારું પારિવારિક જીવનમાં સુધારો આવશે તમારા વહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની હો છે લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે તમારો આત્મવિશ્વાસ વધશે તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો એ નિર્ણયથી તમને ફાયદો થશે કારકિર્દી અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહી હતા તો તમારી નોકરી લાગી જશે મહાદેવની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ પણ રોકી જો નહીં શકે બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના વૃક્ષને એકલો તો જળ અર્પણ કરવું પડશે ચાલો હવે જાણીએ ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવતા ચમત્કારિક ઉપાયો ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય ગ્રહણના દોષને દૂર કરશે ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખો અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને પછી કન્યાઓને ખીર ખવડાવો આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો આમ કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે ચંદ્રગ્રહણ માટેનો ઉપાય તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવશે શંખને ધ્યાનથી સાંભળો હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે કારણ કે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી અને તે ચૌદા રત્નોમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે તેને ધારણ કર્યો હતો આ શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે જે ઘરમાં શંખ વગાડવામાં છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે ત્યાં હાજર બધી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે મિત્રો હવે આપણે જાણીએ કે ચંદ્રગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું અને શું ન કરવું મિત્રો ગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું તેમજ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ આખા ગ્રહણ દરમિયાન કુશ અને ગંગાજલ નજીકમાં રાખવું જોઈએ તેમજ ચંદ્રગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન કરવું જોઈએ ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવવું ન જોઈએ ગ્રહણ સમયે ચંદ્ર સાથે સંબંધિત મંત્રો અથવા અન્ય મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ મિત્રો હવે આપણે જાણીએ કે ચંદ્રગ્રહણ પછી શું કરવું જોઈએ તો મિત્રો ચંદ્રગ્રહણના પૂર્ણ થયા પછી ઘર દુકાન ધંધાકીય સંસ્થાન દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ તેમજ ઘરોને મીઠાના પાણીથી ધોવા જોઈએ આ પછી જાતે સ્નાન કરો અને ઘરના દેવતાઓને સ્નાન કરાવો તેમજ મિત્રો ચંદ્રગ્રહણ પછી દાન કરવું પુણ્ય ગણાય છે ઘઉં ચણા તાંબનું વાસણ લાલ કપડું સનું મીઠું ગોળ કપાસ વગેરેનું દાન કરવું જોઈએ ઉપરાંત ગ્રહણના સમયગાળા દરમિયાન રાંધેલો ખોરાક કાપેલા શાકભાજી દૂષિત થાય છે તેથી તેને રાખવા જોઈએ નહીં તેમજ તેલ કે ઘીમાં રાંધેલા ખોરાકમાં ઘી તેલ દૂધ દહીં લસ્સી માખણ ચીઝ અથાણું ચટણી મુરબ્બા વગેરે રાખવું જોઈએ આમ કરવાથી તેઓ ગ્રહણમાં દૂષિત થતા નથી તેમેજ મિત્રો ધ્યાનમાં રાખો કે સૂકા ખોરાકમાં તેલ ખુશ ઉમેરવાની જરૂર નથી ગ્રહણના સમયે પૂજા કરવી વર્જિત કહેવાય છે પરંતુ મંત્રોના જાપથી ગ્રહણની અસર ઓછી કરી શકાય છે ગ્રહણ સમય ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો પણ વર્જિત કહેવાય છે તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો સાથે અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઈકન ને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે